એટલે શહેરીકરણ, લોકોને આનંદ પ્રમોદ મોજ મજામાં રાતના રાખવાના. હું તો એનાથી વિશેષ કહું છું કે એસી કરોડ લોકોને અનાજ આપે છે, અગિયાર કરોડ લોકોને જ્યારે તમે છ છ લાખ છ છ હજાર રૂપિયાની સહાય કરો છો, તો બાકીની વસ્તી જે છે એ લોકો માટે જો એન્જોયમેન્ટ માટે જો બનાવેલું હોય તો એ પ્રજાના ભોગે ન બનાવવો અને અધિકારીઓની જવાબદારી નક્કી કરો. હું junagadh વાલી સમિતિનો પ્રેસિડેન્ટ પણ છું, તો હું સ્કૂલોની મુલાકાતે જાઉં ત્યારે જોઉં છું કે કોઈ સ્કૂલોમાં એક જ દાદરો હોય, ઉપર પાંચ સાત ક્લાસ હોય, જાળી બંધ હોય. ટ્યુશન ક્લાસમાં પણ આ જ પરિસ્થિતિ છે. તો હું junagadhના તંત્રને પણ વિનંતી કરું કે આવા ગમખ્વાર અકસ્માતો ભવિષ્યમાં ન થાય અને આવો બનાવ બીજી વાર ન બને એ માટે કાર્યરત રહે. અને આજે જે ગેમ ઝોનની મુલાકાતની વાત મેં જોઈ, કોઈ મીડિયામાં મેં જોયું કે ઇલેક્ટ્રિકના પૂરા સાધનો અથવા તો એમની પાસે કઈ કઈ કેટલા મશીનો છે એની પણ જો એને ખબર ના હોય એવા લોકો જયારે આ ગેમ ઝોનો ચલાવી રહ્યા છે ત્યારે એની સામે પણ ગંભીરતાથી પગલાં લેવા જોઈએ એવું અંગત રીતે હું માનું છું.